શહેરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો આયુષ મેળો યોજાયો હતો, જેમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે એલોપેથિક દવાની જગ્યાએ હોમિયોપેથિક અને આયુર્વેદિક દવાનો ઉપયોગ કરવા સૌને અપીલ કરી હતી. panchmahl જિલ્લાના શહેરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે જિલ્લા વિકાસ અધિકારી ડીએમ દેસાઈ અને જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર એ કે ગેહલોતની ખાસ ઉપસ્થિતિમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં આયુર્વેદિક શાખા જિલ્લા પંચાયત panchmahl દ્વારા આયોજિત જિલ્લા કક્ષાનો આયુષ મેળો યોજાયો. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે ઉપસ્થિત સૌને એલોપેથિક દવાની જગ્યાએ હોમિયોપેથિક અને આયુર્વેદિક દવાનો ઉપયોગ કરવા માટે અપીલ કરી હતી. ત્યારબાદ વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ અને જિલ્લા વિકાસ અધિકારી ડીએમ દેસાઈ સહિતના અધિકારી અને પદાધિકારીઓ દ્વારા વિવિધ સ્ટોલની મુલાકાત લેવામાં આવી હતી. આયુષ મેળામાં આયુર્વેદિક, હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ, આયુષ પ્રદર્શન તેમજ દિનચર્યા, ઋતુચર્યા, આયુષના સિદ્ધાંતોનું નિદર્શન સહિતની માહિતી આપવામાં આવી હતી. જ્યારે સ્થળ પર રાખવામાં આવેલા આયુર્વેદિક નિદાન સારવાર કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ આયુર્વેદ તથા હોમિયોપેથિક દવાનો લાભ લીધો હતો. આયુષ મેળામાં આઈસીડીએસ વિભાગ દ્વારા વાનગી પ્રદર્શન પણ રાખવામાં આવ્યું. નગરપાલિકાના ટાઉન હોલ ખાતે યોજાયેલા આયુષ મેળામાં તાલુકા આરોગ્ય અધિકારી, નગરપાલિકાના પ્રમુખ રચના શાહ, તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પટેલ, doctor Sunil Bamaniya, doctor Sunil Damor, doctor Jaydeep Bamaniya, doctor Hardika Machhi, doctor Prakash Thakkar, doctor Anil Parmar, Digvijay Gadhvi અને ડોક્ટર શાલ બ્રહ્મભટ્ટ, doctor Ritaben Bamaniya, Nandarva medical office doctor Deepak Bharwad સહિત વિવિધ કચેરીના અધિકારી, કર્મચારીઓ, આશા વર્કર બહેનો તેમજ આંગણવાડી કાર્યકરો, તેડાગર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.